આજે 1 મે 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આવે અર્થ સરે દોયલે ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. ધીરજ આખ્યાનની અંદર વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં ધીરજનો મહિમા બતાવે છે. ધીરજને ધનની ઉપમા આપી છે અને ધીરજને દોયલા દિવસો આપણા જીવનમાં આવે એ સમયની અંદર જો કોઈ આપણને સાથ આપનાર હોય તો ધીરજ છે. કારણ કે આ સંસારમાં જ્યારે કોઈ પણ જીવાત્માએ જન્મ લીધો તો ચક્રવત પરિવર્તન તે દુખાની ચ સુખાની ચ. ચક્રની માફક સુખ અને દુઃખ દરેકના જીવનમાં આવવાના જ. એ રાજા હોય, રંક હોય, ગરીબ હોય, ભિખારી હોય, સંત હોય કે સંસારી હોય, કંઈ પણ પ્રકારના નાના મોટા સુખ દુઃખના પ્રસંગો બનવાના. કદાચ કોઈ મહાન વિભૂતિ સંત હોય અને એને લાખો માણસો માનવાવાળા હોય, લાખો માણસો એને ભગવાનનું સ્વરૂપ માનીને એમના ચરણ કમળની અંદર તન, મન, ધન, કુટુંબ, પરિવાર સર્વસ્વ સમર્પણ કરતા હોય, તો પણ એમનું અપમાન કરવાવાળા હોય, નિંદા કરવાવાળા હોય, ટીકા કરવાવાળા હોય, હડધૂત કરવાવાળા હોય અને ચારિત્ર ઉપર આક્ષેપ કરવાવાળા પણ હોય, મિથ્યારોપ કરવાવાળા હોય.
એમના શરીરની અંદર પણ શારીરિક બીમારી આવે. આવા ઘણા ઘણા પ્રસંગોની અંદર આપણે સૌ કોઈએ જોયું છે કે એમણે ક્યારેય પણ ધૈર્યનો ત્યાગ નથી કર્યો. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી, ધૈર્યમ ત્યાજ્યમ ન કરહિચિત. અમારા સંતો હરિભક્તોએ ધીરજનો ક્યારેય ત્યાગ ન કરવો. આપણે એટલા અધીરા થઈ જઈએ છીએ, આકળા વ્યાકળા થઈ જઈએ છીએ કે વાત જવા દો. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે કેટલી ધૈર્યતા રાખી. એમણે સંકલ્પ કર્યો કે ભગવાન સ્વામિનારાયણે ગઢડાના ટેકરા ઉપર, ઘેલા નદીના કાંઠા ઉપર મંદિર કરવાનો સંકલ્પ કરેલો, માપણી પણ કરેલી, પરંતુ કેટલાક કારણો વશાત ત્યાં આગળ મંદિરનું નિર્માણ ન થઈ શક્યું. અને એ સંકલ્પને પૂરો કરવા માટે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે ઘણા ઘણા પ્રયત્નો કર્યા. એ જમીન સંપાદન કરવા માટે કેટલા પ્રયત્નો કર્યા અને એમાં અજ્ઞાની અને વિરોધી લોકોએ ભાવનગર રાજા સાહેબને કાન ભંભેરણી કરી કે શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ ગઢડાની અંદર ભગવાન સ્વામિનારાયણનું એક મંદિર હોવા છતાં પણ હુંસા તુંસીમાં બીજું મંદિરનું નિર્માણ કરે છે. એમાં ગામના લોકો અને સંપ્રદાયના સત્સંગી લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું થશે, ઝઘડા ઊભા થશે. અને તે વખતે લોકોના કહેવા પ્રમાણે ભાવનગરના રાજા સાહેબે લાલ ચેકો મૂકીને કહ્યું કે આ ટેકરા ઉપરની જમીન ક્યારેય પણ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજીને ન મળે. એટલું જ નહીં, પરંતુ ગઢડાની આજુબાજુના વિસ્તારમાં પણ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજીને જમીન ન મળે. પરંતુ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ કૃત નિશ્ચય હતા. એમણે જે સંકલ્પ પાર કર્યો, એમાં એમણે જે સંકલ્પ કર્યો એને પૂરો કરવા માટે ગમે તેવા વિઘ્નો આવે, દુઃખો આવે, તો પણ એ ક્યારેય પાછા નથી પડ્યા. શાસ્ત્રીજી મહારાજે ઘણી વખત વાત કરી કે મને મારી જિંદગીની અંદર એવા કોઈ નિર્ણય માટે પસ્તાવો નથી થયો કે આ મારે નિર્ણય લેવો નહોતો જોઈતો. એ પછી શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજીને ચાદર ઓઢાડવાનું કાર્ય હોય, મધ્ય મંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણની સાથે એમના અનાદિના સેવક અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવાનું કાર્ય હોય, બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાની સ્થાપના કરવાની હોય કે ગઢપુર મંદિર માટે જગ્યા લેવાનો સંકલ્પ હોય, એની અંદર એ ક્યારેય પણ પાછા નથી પડ્યા. શાસ્ત્રીજી મહારાજે કહ્યું, આ સંકલ્પ મારો, તમારો કે દુનિયાનો નથી. આ સંકલ્પ અક્ષરધામના પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજનો છે. એમણે સંકલ્પ કર્યો કે ભવિષ્યની અંદર અહીંયા મોટું થશે, ધામ થશે અને અમે અમારા અનાદિના સેવક અક્ષર બ્રહ્મ સાથે આ મંદિરમાં બિરાજમાન થઈશું. શાસ્ત્રીજી મહારાજને પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણમાં 100% વિશ્વાસ હતો કે એ કાર્ય પૂરું થશે. અને શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે મહારાજને બેસવું છે, મહારાજનો સંકલ્પ છે તો રાજ્ય પલટો થશે અને આ જગ્યા આપણને મળશે અને અહીંયા આગળ ગગનચુંબી મંદિરના મધ્યખંડની અંદર મહારાજ પોતાના સેવક સાથે બિરાજમાન થશે. કેટલા વર્ષો સુધી ધીરજ રાખી. સત્પુરુષનું જીવન ધૈર્યથી યુક્ત છે. એવી જ રીતે યોગીજી મહારાજે સંકલ્પ કર્યો કે યમુનાના કાંઠે આપણે મંદિર કરવું છે અને ત્યાં આગળ મહારાજ અને સ્વામીને બિરાજમાન કરવા છે. કેટલા પત્રો ત્યાંના હરિભક્તોને લખ્યા. 1967-68ની સાલમાં હું ત્યાં આગળ દાદર મંદિરમાં હતો ત્યારે ચંદ્રકાંતભાઈ ત્રિવેદી, તેઓ દેના બેંકના ડિરેક્ટર હતા અને એમની જોબ ત્યાં દિલ્હીમાં લાગી હતી. જ્યારે જ્યારે દિલ્હી જવાનું થાય ત્યારે યોગી બાપા મોટો હાર ચંદ્રકાંતભાઈને આપતા અને કહેતા કે ત્યાંના ગવર્નરને પહેરાવજો કે આપણને યમુનાના કાંઠે મોટી જગ્યા મળી જાય અને ત્યાં આપણે મંદિર થાય. એના માટે ધૂન કરાવતા, સંકલ્પ કરતા. 32 કે 35 વર્ષ સુધી ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજે ધીરજ રાખી એ જગ્યા સંપાદન કરવા માટે અને યોગી બાપાનો સંકલ્પ પૂરો કરવા માટે.
અને એ ધીરજના ફળ મીઠા એ પ્રમાણે ગગનચુંબી મંદિર તો થયું, પણ દિવ્ય અલૌકિક અક્ષરધામનું નિર્માણ પણ થયું. 100 એકરની જમીનની અંદર લાખોની સંખ્યામાં દુનિયાભરના લોકો, મુમુક્ષુઓ, ભાવિકો ત્યાં દર્શન કરવા માટે આવે છે અને આધ્યાત્મિક પ્રેરણા લઈને પોતે પાછા જાય છે, વ્યસન મુક્ત થાય છે, સ્વભાવ મુક્ત થાય છે, શુભ સંકલ્પ કરીને જાય છે. કહેવાનું તાત્પર્ય એટલું છે કે ધીરજ રાખો. ધીરજ રાખવી એટલે ભગવાનને કરતા હરતા માનો. ધીરજ રાખવી એટલે કે ભગવાન જે કરે છે સારા માટે કરે છે, આજે નહીં તો કાલે એમની ઈચ્છા હશે તો થશે. ધીરજનો ત્યાગ થાય ત્યાર પછી ક્રોધની ઉત્પત્તિ થાય છે, બે બાકડા થઈ જવાય છે, નાસીપાસ થઈ જવાય છે. ભગવાન મળ્યા પછી, ગળામાં કંઠી ધારણ કર્યા પછી, કપાળમાં તિલક ચાંદલો લગાવ્યા પછી પણ આપણે આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત ન થઈએ તો સમજવો કે આપણા જીવનમાં ધૈર્યનો અભાવ છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે આજ પ્રવચનમાળામાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.